શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પાપોમાંથી મુક્તિ આપનાર, પુણ્ય આપનાર ભગવાન વિષ્ણુના આમ તો ધર્મરક્ષક માટે ઘણા અવતાર થયા હતા અને ભગવાન શ્રી નારાયણે જ્યારે મોહિની રૂપ ધારણ કર્યું તે અવતારની અદ્વિતીય કથા એટલે મોહિની એકાદશી. આજના દિવસે ભગવાન શ્રી હરિએ મોહિની રૂપ ધારણ કર્યું હતું, માટે આ એકાદશીનું નામ મોહિની એકાદશી છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ આ એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ તથા ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. મિત્રો, મોહિની એકાદશી કે જેમાં ભગવાન શ્રી નારાયણે મોહિની રૂપ ધારણ કર્યું હતું, જે એક સુંદર સ્ત્રીનું અદ્વિતીય રૂપ છે. આમ તો ભગવાન જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મમાં વૃદ્ધિ થાય છે ત્યારે કોઈને કોઈ અવતાર ધારણ કર્યો છે, પરંતુ આ મોહિની રૂપની તો વાત જ અલગ છે. ભગવાને જેટલા અવતાર ધારણ કર્યા તેમાંનું આ જે સ્ત્રી રૂપ છે તે અલગ જ છે, જેમાં દેવ અને દાનવ બંને ભ્રમિત થઈ ગયા હતા. મોહિની અવતારનું કારણ હતું સમુદ્ર મંથન. જે અમૃત કલશ તેમાંથી નીકળ્યો તેમાં દેવતા અને દાનવ વચ્ચે ઘણો ઝઘડો થયો. જ્યારે દાનવોએ અમૃત કલશ છીનવી લીધું ત્યારે તે અમૃત કલશને સુરક્ષિત દેવતાઓ સુધી પહોંચાડવા માટે ભગવાને આ મોહિની રૂપ ધારણ કર્યું હતું, જેમાં ચતુરાઈથી ભગવાને આ કાર્ય કર્યું. દેવતાઓએ તેમની શક્તિ અને અમરત્વ પ્રાપ્ત કર્યું. ભગવાને આ અવતારમાં દેવતાઓને અમૃતપાન કરાવવા માટે નથી લીધો, પરંતુ બીજા પણ ઘણા સંદેશા પ્રભુએ આપ્યા છે. મોહિની અવતાર લઈને ભગવાન વિષ્ણુએ સંદેશ આપ્યો છે કે જ્યારે જ્યારે ધર્મ પર સંકટ આવે છે ત્યારે તેઓ કોઈ પણ રૂપ ધારણ કરીને પ્રગટ થાય છે. ભગવાન વિષ્ણુએ દરેક અવતારમાં કલ્યાણ, રક્ષા અને ધર્મની સ્થાપના કરી છે. મોહિની અવતાર પણ એ દર્શાવે છે કે જ્યારે આવી સ્થિતિ થાય છે ત્યારે ન્યાય માટે અને સૃષ્ટિના સંતુલન માટે પ્રભુ વિવિધ રૂપ ધારણ કરીને આવે છે. મોહિની અવતાર ભગવાન વિષ્ણુનો બુદ્ધિમત્તાને દર્શાવે છે.
બુદ્ધિ અને ચતુરાઈથી જો નિર્ણય લેવામાં આવે તો મોટામાં મોટું સંકટ ટળી જાય છે અને સફળતા પ્રાપ્ત થાય છે. આમ મોહિની અવતાર પાછળના ઘણા કારણ છે અને બોધ પણ છે. આમ જોઈ તો મોહિની અવતાર તે સમુદ્ર મંથનની કથા સાથે જોડાયેલી છે, જેમાં રાહુ કેતુની કથા પણ આપણે ગ્રહણ દરમિયાન સાંભળીએ છીએ, પરંતુ બીજી કથા પણ છે. એ કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી હરિએ મોહિની અવતાર દ્વારા ભસ્માસુર કે જે દેવતાઓને ઘણા પજવતા હતા અને દેવતાઓની રક્ષા માટે ભસ્માસુરનો અંત લાવવા માટે પણ મોહિની રૂપ ધારણ કર્યું હતું. ધાર્મિક માન્યતા અનુસાર ભસ્માસુરને વરદાન હતું કે તે જેના પણ મસ્તક ઉપર હાથ મૂકશે તે ભસ્મીભૂત થઈ જશે. આ વરદાન ભગવાન મહાદેવે આપ્યું હતું. જ્યારે ભસ્માસુરને લાગ્યું કે મારે આ વરદાન જોવું જોઈએ કે સાચું છે કે નહીં, એટલે તે ભગવાન મહાદેવ પાછળ દોડ્યા અને કહ્યું કે હે મહાદેવ, હું તમારા મસ્તક ઉપર હાથ રાખીને જોઈ લઉં કે આપે જે વરદાન આપ્યું તે સાચું છે કે નહીં. ત્યારે ભગવાન મહાદેવ દોડ મૂકીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુ મોહિની રૂપ ધારણ કરીને આવ્યા અને ભસ્માસુરને મોહિત કર્યો અને ભસ્માસુર સાથે નૃત્ય કરવા લાગ્યા. મોહિની રૂપથી પ્રભાવિત થઈને ભસ્માસુર નૃત્ય તો કરવા લાગ્યા. નૃત્ય કરતા કરતા ભગવાન શ્રી હરિએ પોતાનો હાથ મસ્તક ઉપર રાખ્યો અને ભસ્માસુર પણ હરિની દેખાદેખીમાં પોતાનો હાથ પોતાના જ મસ્તક ઉપર રાખી દીધો, જેને કારણે ભસ્માસુરનો અંત થઈ ગયો. ભગવાન વિષ્ણુનો મોહિની અવતાર આ કથાનું માધ્યમ પણ બને છે. આમ ભગવાન શ્રી નારાયણ યુગે યુગે પ્રગટ થઈને ભક્તોની મનોકામના તો પૂર્ણ કરે છે, ભક્તોની રક્ષા પણ કરે છે. શરણાગત વત્સલ છે, ભક્ત વત્સલ છે, દયાનિધાન છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. ekadshi મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. આમ વર્ષની કુલ ચોવીસ ekadshi થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે ekadshi એ માસની કુલ છવ્વીસ ekadshi થાય છે. આ છવ્વીસે એકાદશીનું જો વ્રત ન થઈ શકે તો દેવશયની ekadshi અને દેવ ઉઠની એકાદશીનું વ્રત પણ કરી શકાય છે, જેથી બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. mohini ekadashi કે જે ભગવાનનું મોહિની રૂપની પૂજા થાય છે. આપણે ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકીએ છીએ. માન્યતા અનુસાર મોહિની એકાદશીનું વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. લક્ષ્મીજીની પણ કૃપાથી ઘરમાં, જીવનમાં ખુશહાલી રહે છે. મોહિની એકાદશીમાં ભગવાન શ્રી નારાયણની પૂજા દિવસમાં વહેલી સવારે થાય છે, બપોરે અભિજીત મુહૂર્તમાં પણ કરી શકાય છે અને સાંજે સૂર્યાસ્ત થતો હોય તે સમયે પણ થાય છે. એકાદશીનું જે ભક્તો વ્રત કરશે અથવા ભગવાન નારાયણનું પૂજન કરશે તેને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેઓએ પારણા પણ કરવાના હોય છે. પારણામાં ભગવાન નારાયણની પૂજા કરવાની હોય છે, ગાય માતાની સેવા કરવાની હોય છે, પીપળાના વૃક્ષની સેવા થાય, જરૂરિયાતમંદને દાન પુણ્ય થાય તો ઉત્તમ, બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. ધર્મશાસ્ત્રમાં બતાવેલું છે કે એકાદશીનું વ્રતનું પાલન કરવાથી સર્વસિદ્ધિની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. આ એકાદશીનું જો વ્રત ન થાય તો પણ ભગવાન નારાયણનું પૂજન કરી શકાય છે. પૂજન ન થાય તો મંદિરે જઈને દર્શન પણ થાય છે. દર્શન પણ ન થાય તો દાન પુણ્ય કંઈક ને કંઈક કરવું જોઈએ. શ્રી રામજીએ પણ આ મોહિની એકાદશીનું વ્રત રાખ્યું હતું. આ દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે, ભગવાનની નજીક રહે છે, ચાહે તન મન કોઈ પણ રીતે દુઃખી મનુષ્યએ આ એકાદશીનું વ્રત ઉપવાસ અવશ્ય જ કરવો જોઈએ, જેથી મનનું સમાધાન થાય છે. વ્રત કરવાથી મનુષ્યના દરેક પાપ નષ્ટ થાય છે. આ ekadshi ઉનાળામાં આવે છે, ભર ઉનાળો હોય છે ત્યારે દાનનું પણ ઘણું મહાત્મય છે. એકાદશીના દિવસે જો બની શકે તો જલદાન, ભૂમિદાન, સ્વર્ણદાન, અન્નદાન, ગોદાન, જૂતા ચપ્પલનું દાન, છત્રીનું દાન અને ફળનું દાન પણ આપી શકાય છે. અધિક પુણ્યની પ્રાપ્તિ થાય છે. એક હજાર ગોદાન સમાન ફળ પ્રાપ્ત થાય છે એવું મહાત્મય છે આ મોહિની એકાદશીના વ્રતનું. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ ભગવાન શ્રી નારાયણનું હૃદય મનથી ધ્યાન ધરવું. આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ, ફોટો હોય તેમનું અલગથી પૂજન કરી શકાય છે અને આપણા ઈષ્ટદેવતા જે બિરાજમાન હોય છે તેમની સાથે પણ પૂજન કરી શકાય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન, ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવીને શૃંગાર આદિ કરી શકાય છે. ચિત્રજી હોય તો સરળ રીતે પણ પૂજન કરી શકાય છે. પ્રભુને તુલસી દલ સમર્પિત કરવા. એકાદશીનો દિવસ છે એટલે જો તુલસી દસમના દિવસે આપણે તોડ્યા ન હોય તો બે તુલસી પત્ર તોડી શકાય છે પ્રભુના શ્રીચરણોમાં ધરવા માટે. ત્યારબાદ પ્રભુને તિલક લગાડીને અક્ષત લગાડવા, પ્રભુના શ્રીચરણોમાં ચંદનનું લેપન કરવું અને પીળા પુષ્પ છે, ઋતુફલ છે, ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યમાં માખણ મિશ્રી છે અથવા તો કોઈ પણ મીઠાઈ ભોગ સમર્પિત કરી શકાય છે. ઘરનું શુદ્ધ સાત્વિક ભોજન છે તે પણ પ્રભુને ધરી શકાય છે. આજે ભગવાન શ્રી નારાયણના કોઈ પણ મંત્ર જાપ કરી શકાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, ભગવાનની આરતી આવડે તો આરતી કરી શકાય છે. અને મન વચન કર્મથી પવિત્રતા બનાવી રાખવી. સંકલ્પ કરવો કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત નિરાહાર થાય છે અથવા જળ વગર નિર્જળા ekadshi પણ કરી શકાય છે. અને જો શરીર સાથ ન આપતું હોય એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ભોજનમાં પણ સાત્વિકતા રાખવી, રાંધેલો ભાત ખાવો નહીં, લસણ ડુંગળીનું ભોજન ન કરવું. આજે કપટ, ક્રોધ, લાલચ, દ્વેષ અને પરનિંદાથી દૂર રહેવું, કારણ કે આ mohini ekadashi છે. ભગવાને આસુરી વૃત્તિના નાશ માટે જ આ સુંદર મોહિની રૂપ ધારણ કર્યું છે. એટલા માટે જેટલા આપણે આ અવગુણોથી, દુષ્ટ વૃત્તિથી, આસુરી તત્વથી દૂર રહીએ એટલી જ પ્રભુની કૃપા વધુ થશે, અમૃતનું પાન પીવા મળશે. એકાદશીનું વ્રત કરનારે બીજા દિવસે જ્યારે પારણ કરવાના હોય છે, વ્રતનું સમાપન કરવાનું હોય છે, ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અને ફરી દાન પુણ્ય આપણાથી જેટલું થાય એ પ્રમાણે કરવું જોઈએ. આ એકાદશીનું વ્રત જન્મ મૃત્યુના બંધનમાંથી, ચક્કરમાંથી મુક્તિ દેનાર અને મોક્ષ ફળ આપનાર છે. માટે ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જે ભક્તો પૂજા ઉપાસના કરે છે તેના સર્વે પાપ તો નષ્ટ થાય છે. ભક્તો સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરીને ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. મોહિની એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટેનો સર્વશ્રેષ્ઠ માધ્યમ છે. આ એકાદશીનું પાલન કરનાર વ્યક્તિના બધા પ્રકારના પાપ નષ્ટ થાય છે, સાથે જ જીવનના કષ્ટો સમાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે એકાદશીનું વ્રત કોઈ પણ આયુષ્યના વ્યક્તિ કરી શકે છે. આમ જોઈએ તો આયુષ્ય આમાં કોઈ માન્ય રાખતું નથી, પરંતુ આપણી શ્રદ્ધાનો વિષય છે વ્રત, ઉપવાસ કરવું, દાન પુણ્ય કરવું. મનથી જો પ્રભુને આપણે યાદ કરીએ તો પણ વ્રત થઈ જાય છે. શુભ કર્મ કરીએ તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે. ભૂખ્યા રહેવાની આવશ્યકતા રહેતી નથી. આ વ્રત પરણેલી બહેનો પોતાના પતિની આજ્ઞા લઈને કરે તો વધુ સારું, તેનું ફળ અનેક ગણું થઈ જાય છે. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે જે બહેનો માસિક ધર્મમાં હોય અથવા સૂતક કોઈના ઘરમાં હોય, જન્મ મૃત્યુ આદિ, તો પણ આ વ્રત એકાદશીનું અવશ્ય કરવું જોઈએ, પરંતુ પૂજા ન કરવી જોઈએ. દાનનો સંકલ્પ કરાય છે. જ્યારે સૂતક પૂર્ણ થાય, બહેનોને ચાર દિવસ થઈ જાય, શુદ્ધ થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી શકે છે. વ્રત ઉપવાસ કરીએ ત્યારે પારકું અન્ન ન ખાય તો વધુ સારું.
આજના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી, થડમાં જલ રેડવું, પિતૃનારાયણ દેવનું પણ સ્મરણ કરી શકાય છે. પીપળાના વૃક્ષની સાત પરિક્રમા થાય છે. સૂતરના દોરાને લપેટતા લપેટતા દીપદાન પણ થાય છે. ઉનાળાની ઋતુ છે એટલે વૃક્ષોને જલ અપાય તે ઉત્તમ છે. પક્ષીઓને છાયા મળે છે, વટે માર્ગોને પણ છાયા મળે છે. માટે આ પણ એક પુણ્યનું કાર્ય છે. જો આપણે વ્રત ઉપવાસ ન કરી શકીએ, દાન પુણ્ય ન કરી શકીએ તો વૃક્ષો વાવવા જોઈએ. હવે આપણે સાંભળીએ આ મોહિની એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે મધુસૂદન, વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? તે બધું મને વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મનંદન, હું તમને એક પ્રાચીન કથા કહું છું. તે મહર્ષિ વશિષ્ઠજીએ શ્રી રામચંદ્રજીને કહી હતી, તે તમે સાંભળો. એક વખત અયોધ્યાપતિ શ્રી રામજી ગુરુદેવ મહર્ષિ વશિષ્ઠજીને કહે છે કે હે ઋષિવર, તમે મને કોઈ એવું વ્રત કહો જેનાથી સમસ્ત પાપ અને દુઃખ નષ્ટ થઈ જાય. મેં જનક નંદિની શ્રી સીતાજીના વિયોગમાં ઘણા દુઃખ ભોગવ્યા છે, તેથી હવે તમે કોઈ મને વ્રત બતાવો. ત્યારે મહર્ષિ વશિષ્ઠજી શ્રી રામને કહે છે, હે રઘુનંદન, તમે સુંદર પ્રશ્ન કર્યો છે. તમારી બુદ્ધિ અત્યંત શુદ્ધ અને પવિત્ર છે. તમારા નામના સ્મરણ માત્રથી જ મનુષ્ય પવિત્ર થઈ જાય છે. તેથી તમારો આ પ્રશ્ન લોકહિતમાં અવશ્ય કામ આવશે. વૈશાખ માસના શુક્લ પક્ષમાં એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ અને દુઃખ કપાઈ જાય છે. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળથી છૂટી જાય છે. મોહિની એકાદશીના વ્રતથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. હવે હું તમને આ એકાદશીના મહાત્મયની કથા કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. આમ કહીને ઋષિવર શ્રી રામચંદ્રજીને આ એકાદશીના મહાત્મયની કથા કહેવા લાગ્યા. સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામની નગરી વસેલી હતી. આ નગરીમાં સોમવંશીય ધૃતમાન નામના એક રાજા રાજ્ય કરતા હતા. એ નગરીમાં ધન ધાન્યથી પૂર્ણ એક વેશ્ય રહેતા હતા. તેનું નામ ધનપાલ હતું. તે અત્યંત ધર્માત્મા અને વિષ્ણુ ભક્ત હતા. પોતાના નગરમાં તેણે અનેક ભોજનાલય, પરબ, કૂવા, તળાવ, ધર્મશાળા આદિ બંધાવ્યા હતા. તેઓએ રસ્તાના કિનારે આંબો, જાંબુ, લીમડા આદિ વૃક્ષો પણ લગાવ્યા હતા. તે વેશ્યને પાંચ પુત્ર હતા. તેમનો સૌથી મોટો પુત્ર અત્યંત પાપી હતો. તે વેશ્યાઓ અને ગુંડાઓની સંગત કરતો. તે બીજાઓની સ્ત્રી સાથે પણ ભોગવિલાસ કરતો.
તે દેવતાઓ અને પિતૃઓને પણ માનતો ન હતો. તેણે પોતાના પિતાના ધનનો ખરાબ વ્યસનોમાં ખર્ચ કરીને મદ્યપાન, માંસ ભક્ષણ કરીને પિતાને ખૂબ જ કષ્ટ આપતો, ધનનો વ્યય કરતો. તેના પિતા, ભાઈઓ તથા કુટુંબીઓએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો અને તેની નિંદા કરવા લાગ્યા. ઘરમાંથી કાઢી મૂક્યા પછી તે પોતાના આભૂષણો તથા વસ્ત્રોને વેચીને ગુજરાન ચલાવતો. ધન નષ્ટ થતા વેશ્યાઓ તથા ગુંડાઓએ પણ તેનો સાથ છોડી દીધો. હવે તે રાત્રિમાં ચોરી કરવા લાગ્યો. એક દિવસ તે પકડાઈ ગયો, પરંતુ સિપાહીઓએ વેશ્યનો પુત્ર જાણીને છોડી દીધો. તે બીજી વાર પકડાઈ ગયો અને રાજાએ તેને જેલમાં બંધ કરી દીધો. કારાગારમાં રાજાએ તેને ઘણું કષ્ટ આપ્યું. તેણે નગર છોડવા માટે પણ કહ્યું. અંતમાં તે દુઃખી થઈને નગર છોડીને ચાલ્યો ગયો. જંગલમાં પશુ પક્ષીઓને મારીને ખાવા લાગ્યો. પછી તે શિકારી બની ગયો. ધનુષ્ય બાણથી પશુ પક્ષીઓને મારી મારીને ખાતો. એક દિવસ તે પાપી ભૂખ તરસથી વ્યાકુળ થઈને ખાવાની શોધમાં નીકળી પડ્યો અને કૌટિલ્ય ઋષિના આશ્રમ પર પહોંચ્યો. એ સમય વૈશાખ માસનો મહિનો હતો. કૌટિલ્ય ઋષિ ગંગા સ્નાન કરીને આવ્યા. તેમના પલળેલા વસ્ત્રના છાંટા માત્રથી જ આ પાપીને થોડી સદ્બુદ્ધિ પ્રાપ્ત થઈ. તે પાપી મુનિની પાસે જઈને બે હાથ જોડીને કહેવા લાગ્યો, હે મુનિવર, મેં પોતાના જીવનમાં કેટલાય પાપ કર્યા છે. તમે એ પાપમાંથી છૂટવાનો કોઈ મને ઉપાય બતાવો. ત્યારે કરુણાસભર ઋષિ કૌટિલ્ય કહે છે કે હે મનુષ્ય, તું ધ્યાન દઈને સાંભળ. તું વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીનું વ્રત કર. આ એકાદશીનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. મુનિના આ વચન સાંભળીને તે ખૂબ જ પ્રસન્ન થયો અને મુનિના બતાવેલી વિધિ અનુસાર તેણે મોહિની એકાદશીનું વ્રત કર્યું. ઋષિ વશિષ્ઠ શ્રી રામજીને કહે છે, હે રામ, એ વ્રતના પ્રભાવથી તેના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા અને અંતમાં વિષ્ણુ લોકમાં ગયો. આ વ્રતથી મોહ આદિ પણ નષ્ટ થાય છે. સંસારમાં આ વ્રત સમાન અન્ય કોઈ વ્રત નથી. આ વ્રતના મહાત્મય શ્રવણ પઠન કરવા માત્રથી જ સહસ્ત્ર ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવી રીતે કુર્મ પુરાણમાં વૈશાખ શુક્લ પક્ષની મોહિની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી મોહિની એકાદશીની વ્રત કથા, વ્રત વિધિ તથા આ દિવસે કરવાના ઉપાય પણ જાણ્યા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.